હું ફોન કરતો હતો, હવે મેં એકાદો ભારો કરો તો કરો ને, કે પછી પાણી આવશે રોણ. આ ધીરો નહીં બરાબર વાત. હા, આવે છે ચાલે. લીધું બધું કમ્પ્લીટ, ગોળીઓ, ફાઇલ. હાવળો રાશિ બાકી ચેમ. ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું વિડીયોમાં. તો આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને રાતનું એડેરું પાણી, કારણ કે હજુ 15 તારીખ સુધી કેનલ ચાલુ રહે ને તો એક બે પાણી મૂકી દઈએ. રાતે વાળતો હતો દશરથ અને અત્યારે સવારે 5 વાગે આવ્યો હું, કારણ કે પછી એને આવતી હતી ઊંઘ કે દેવશીભાઈ તમે આવો ના, કે હું ચેરામ હુઈ જવાનો હતો. ઉનાળો ખરો ને, શિયાળો હોય ને તો આખી રાત નીકળી જાય, ઉનાળો ખરો ને તો થોડી આળસ થાય એમ, ઊંઘ વધારે આવે. તો કીધું ઉપર ભાઈ હું આવું, ઊંઘતો નહીં. તો એન્જોય કરો ઘડીક ખેતરની સુંદરતાને, કારણ કે તડકો તો નીકળ્યો નથી એટલે બરોબર નહીં રિઝલ્ટ આવે, પણ છતાં તમને બતાવું. પણ મોરને તાજું પાણી પીવું. હા, હાલ તોરિયાનું પાણી તાજું આવે ને, તાજું પીવા આવ્યા તો બધા પાહે જ દે દોણા ખાઈ ખાઈને બધા હોય પાણી પીવાય, ને કંઈ ઓલરેડી પાણી ભરેલ પડ્યું તે કીધા છે આટલા દાડા પાણી ચાર દાડા ફ્રેશ પાણી પીએ એમ. તો એક પછી એક પછી વારો બધે નીચે ઉતરી બંધમાંથી પાણી પીને પાછા તળી જાય. થોડીક વહેલી આવી તો થોત, હવે તો
તાર કાકા હવે યાદ કરાયું નહીં. એક શું એવા મળ્યા તો પૂરો થઈ ગયો હતો.
હું ફોન કરતો હતો, હવે મેં એકાદો ભારો કરો તો કરો ને, કે પછી પાણી આવશે રોણ.
હમણાં 2 દિવસ હવે ખર્ચો લેવરાશે નહીં, કારણ કે બધે પાણી પી દીધું. તો શું નાખશો? હુકું જ ને
હજુ તો નાખશે.
ઉલે ઉલી ઉલે રે, અહીંયા પાણી પીધું બરોબર. હા, આ બસ.
આ રહ્યું ને આ ચેરો રહ્યો.
હા, તો લે રી, વાંચ લે રી. મારા કાકા બેસી જાય. આ પાણી હવે ચો પોહરા તમે લો ને કે પાણી આવશે રૂમ. હા, કાકડીના પૌધા છે એમાં પાણી.
રાખે ભાઈ ડોસા મારે. પાછો ફોન. હવે તો નાખશે.
આ ઝીરો નહીં બરાબર વાત. હા, આવે છે ચાલુ. હવે
રમેશ જાય છે, ચાલશે ને?
રમેશ ચાલશે તો તમારે આવું નહીં. હાથ બોરી ધીરું ભરાવું. હા, બીજું વળી ભાવ સડશે તાર.
ભૂખા ના રહી જાય ને, ભૂખો ના રહી જાય ને.
હે હા, હાથ બોરી ભરાવો
હવે વળી નીચે રાખણા સડે.
ફટાફટ. બે કોમે લાજી જાઓ, નકા પાણી આવે અહીંયા ફટાફટ. તો જીરું ભરવા ડાલું આવી ગયું.
લેવાના છે પાવલી મૂકી પાડી અને વાડા મૂકી એમ નથી જાતા.
પિકઅપ આવ્યું તો એમાં પણ જીરું લોડ કરી નાખશું. એ રવાના થઈ ગયું. હે પાપા તારા કડવાડો કરવા. હું ઘણી પાણી વાળીશ, પાણી વાળીને નાસ્તા પાણી કરીને થરા દાવાનું થશે. ગોળીઓ 5 દિવસની આપી હતી, પતી ગઈ હતી. રાહત થઈ, હાવ સારું થઈ ગયું કમ્પ્લીટ, પણ દવા પૂરી કરવી પડશે. એક મહિનો આપશે કે દોઢ મહિનો આપશે. તો જેટલું પાણી આડે એટલું પાણી કલાક પૂરતું વાળું, પછી નાહીને સીધા નાસ્તો કરીને રવાના થઈ જશું થરાદ. એને હવે નીકળીશ, કારણ કે ટાઈમ થયો 9:30 અને વાતાવરણ પણ સારું, બિલકુલ તડકો નથી. 30 મિનિટ 30 કિલોમીટર કાપવાનું છે એટલે તડકો નથી, એટલે સારું વાત. લીધું બધું કમ્પ્લીટ, ગોળીઓ, ફાઇલ.
બધું.
આ તો ફટાફટ ગોળો જ લેવાની છે, ગોળો લઈને સીધું આવતું જ રહેવાનું છે. શું કહો?
તો દવાખાનાથી ઘરે આવ્યા, વાગ્યા 2. બાઇક પડ્યું હોમે. હવે ઘરે થોડુંક નાસ્તા પાણી કરશું અને ફ્રૂટ લાયા છે ઢગલો, તો ફ્રૂટનો નાસ્તો કરી, કારણ કે આરુષિને વાઇટ જોતા હશે. જો એસ કે પૃથ્વી સ્કૂલેથી આવી. બાબુ ના ભાઈ, અમે તો ચપ, અમે તો બાર દો હરા કે બાર રાખે હરા.
હજુ આયા.
આમ તા જ આમ બાબુ
હજુ આ કોમ કાઢ્યો. એ એ ક્યાં દાળ.
તું લાય રો તેડીને લાવ દે. તો ધીરાની હરાદી પડી જી અને અમારું ધીરું પિકઅપમાં લઈને જતા કે નહીં, એટલા એટલા મારો ફર્સ્ટ નંબર ધીરાનો ભાવ પડ્યો આજ લગભગ, એટલે સારો કહેવાય 5050 રૂપિયા આવ્યા. એટલે ભાવ હારામાં સારો કહેવાય, કારણ કે ધીરું સારું હતું, કાળું નહોતું નહોતું બગડ્યું, એકદમ ચોખ્ખું હતું ધીરું. અને ઠેસરમાં પણ ચોખ્ખું લીધું અને પહાડથી હરખું પણ કર્યું. તો નાસ્તા પાણી કરી લીધા ને હવે નીકળીશું ઓફિસે, કારણ કે 2-3 કલાક પછી અમને કાલ રવિવાર છે.
અત્યારે વાપરણ થઈ જાય છે ભેના.
શું
ઈંગડા કે રાતના છે ને એટલે ભેના
ભાઈ, હું બધું ઓફિસ તો હરો. આજ રાતે પાણી તો બધું પાઈ દીધું ને હવે લગભગ છેલ્લું એકાદ પાણી આવશે તો બધા બધા કરહડા નીકળી જશે કે હારે. એમાં જ મેં હવે ટૂંકી બોય ટી શર્ટ પહેર્યું, સારું કર્યું તડકો ના નીકળ્યો, વાદળ વાતાવરણ છે એટલે ચારા નાખા તો હાથ તો બળી જાવ. આપણું બાઈક અહીં પડ્યું. અશોક તો અશોક કુલર ચાલુ છે, આરામ છે અને પાછું પિક્ચર ચાલુ છે. હે આટલો આરામ અમારે હોતો નથી, આટલી જલસા તો આજકાલ જલસા કરતો થાય અશોકભાઈ. હે બસ ઘરે આવીને જમી લીધું અને ખાસ અશુની ફરમાઈશ છે કે પપ્પા આપણે પત્તે રમવા. પત્તા છે 52, એક એક બાજીની જોડીમાં 52 પત્તા હોય જગ્યા 16 પત્તા છે. અશુ બેટા કેટલા પત્તા છે?
હોય.
16. કઈ રીતે રમશું હવે 16 પત્તા? તો હા, એક પછી 2 3 4 5. એમ તો દિવસે એકલી એકલી રમતી હોય બા. હા, તો જેવું બાળતા આવડે, જેવું નાખતા આવડે. અને રમવાનું શું આવડે? રમવાનું શું? યાર એવું કર્યું બધું. હા હે
ઉતરો. આઠ પત્તા મારે, આઠ પત્તા સુનાયા. ઉતરો છો. ઓ દસો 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 દસો. પાર ઉતરો, પાર ઉતરો, પાર. ના, લ્યો તો તમારો. ઉતરો. હત્તો આથો અમે લેશા નવ્વો. ઉતરે, ઉભા ઉતરો, ઉભા ઉતરો. હાથ ઉતરે, તને ઉતરે. અઠ્ઠો અઠ્ઠો અમે ઉતરશો તીરી. લઈ જાઓ તમારો હતો. બે ઉતરે. હત્તો અમે ઉતરશો પંજો. ઉતરો. નવ્વો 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 અમે ઉતરશો એકો. અથો મારો. ઉતરે. એકો. તાર ઘણા થાય ને, તાર પતા ભાડા છે. ઓ અથો મારો. ઉતરે. ગોલો રંડી અમારો. ના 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 ના, ચીટિંગ ના થાય, ચીટિંગ ના થાય. ઊભા ચલા બધા. 1 2 3 4 5 6 7 8.
હાવડા રાશિ બાકી ચેમ? હા, હાવડા રાશિ. ખૂબ રમ્યા નાનપણમાં. બસ આ ટાઈમ વેકેશન પડતું અને ખેતરમાં આવી જતા. ઉનાળુ વેકેશન પડે ને એટલે બપોરે 11:30 12 વાગે ખાઈ અને પોણી બેણી લઈને જતા રહેતા. ઠેઠ 3:30 વાગ્યા સુધી પત્તે રમતા બેઠા બેઠા. કતો મેડિકુટ દી આવતી. પૈસા તો નહીં હો એમને. હા, તમારે બસ. તો અમારી ગેમમાં તો મોડા સુધી ચાલશે, તો બસ આ વિડીયોને એન્ડ કરીશું. મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી વંદે માતરમ, જૈન. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Bye bye. અસુ તમને કહેશે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અસુ કહો હેડો.
ના.
ના જ કોપરો હેડો.
ના. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.
ભાગ પાડે ને વધારે કોછું ના હાલતી હો, હરખા હાલજી. તો મને ફોરા ફોરા ને પારા પારાણે લીધા. તો જો ચીટરબાજ.
બે.
હે?
બે આયા.
તો મને ખબર તો બધા હા પારા પારા ગોતું લઈ છે. તો મારે એક કલર વાળું તો એકાદ એક આયા જ નહીં. બધા છક્કા ને ચોકા, છક્કા ને ચોકા, ચોકા ને પંજાન હતાન નવાન. એને અમતા છે. ઉભરે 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 ઉભરે. દો બે રનની લીધી, બે એકા દસો ગોલો બધું એને બધું ભારું ભારું એને. આપણે કોઈ નહીં.